મારા ભાઈઓ ને મારી બુનો ને મારા કાકા કાકીઓ ને ફુવા ફુઈઓ ને નાના નાના બાળકોને બધાને જય માતાજી. હવાર પડી ગઈ છે, ચાંદના ઉઠી ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ, પણ લખવાનું એ કોમ થોડું ઘણું ચાલતું હતું તો લખતા હતા અમે. અને અમારા આ ગુરુભાઈ બેઠા છે, એમનો વાલ જરા ઢીલો થઈ ગયો છે એટલે પેટમાં થોડી તકલીફ થઈ ગઈ છે અને થઈ ગયા છે ઝાડા, એટલે એટલે બોલ્યો કે વાલ ઢીલો થઈ ગયો છે. પણ એમની તબિયત હમણાં ગોરી બોરી આલી છે, હારી થઈ જશે, ચિંતા નહીં. અને નીતિન પંડ્યા પડ્યા છે આડા. સાથે અમારા એક પરમ મિત્ર આવ્યા છે વિનોદભાઈ. વિનોદભાઈની પોતાની ફેક્ટરી છે, ડોલ ડબલો ને પેલો દેઘડ દેગડો બેગડો બનાવવાની, એટલે કે પ્લાસ્ટિકના દોણા ભેગા કરે છે અને એ ભેગા કરીને એમાંથી બીબોમાંથી એ જે પેલો તગારો નહીં લોકો રોડ ઉપર પછાડી પછાડીને વેચે, એમનું પ્રોડક્શન છે. એવો તગારો બનાવવાનો. હા જો હું કહું ને, પણ મારા ખાસ મિત્ર છે. અમે બધા રેડી થઈ ગયા છીએ. તમને જે સરપ્રાઈઝ આલવાની છે એ સરપ્રાઈઝ માટે હું તમારા કરતાં વધારે એક્સાઇટ છું. અને સરપ્રાઈઝ છે ને મારી પાસે જ છે, તમને બતાડું પણ ક્લિયર નહીં કરું. આ એરી સરપ્રાઈઝ, પણ એ તમને તો જઈને ખબર પડશે કે સરપ્રાઈઝ હું છે. તો પછી જોડાયેલા રહો. હું આ ઉપડ્યો સ્ટુડિયો પર, કારણ કે મ્યુઝિકનું મુહૂર્ત કરવાનું છે, એટલે અમે જઈએ છીએ. હમ કલાકારો આવવાના છે, જે જે આવશે એ બધો હાથે મુલાકાત કરાવે તમને, પણ જોડાયેલા રહેજો. અને મારી ચેનલને જો પેલું સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટબાક કરીને કરી દેજો. હા, મળું આગળ. નીકળી જાય છીએ હોટલમાંથી. મારા હાથમાં સરપ્રાઈઝ છે, કાગળિયોની પટ્ટી છે અને આ નીકળ્યા છીએ બધા આગળ, બધા લાઈનમાં ઊભા છે. ગુરુલાલ ગુરુલાલ આયા છે, લિફ્ટ ઉપર લાયા છે. તો અમે બધા વેઇટિંગ કરી રહ્યા છીએ. દર વખતે મારા દિવસ જોવા હોય તો બટનો દબાઈ દબાઈ કરીએ, પણ અમારે રાહ જોવી પડે. ગઈ વખતે મસ્ત હતું, કશું વાંધો નહીં, અમે તો જઈને વાત કરું. લિફ્ટમાં બેસી જાય છે, ગભરામણ થાય એવી હાલત છે. ચચાર મુદ્દામાં બેઠા છે, ચચાર. હા, શાબા ભૂલી જઈ. હા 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 માંડ હોટલની બહાર આવ્યા છીએ આ તંબુરા લઈને, અને એ બધા ઊભા છે સ્ટાફ. મજામાં કાકા? વાહ વાહ વાહ. બસ હા, અરે ફોટો પડાવવાનો. બસ જીવનમાં આવી એક થાર લાવી છે, જો તમે આશીર્વાદ આલો તો. એટલે આવી થાર લઈ આવું ને પછી મારો વટ પડે. આ શાબાશ, એમ આવશે આવશે, બધું આવશે. થાર આવશે ને થારના બાપુજી આવશે.
જીતુભાઈ થારવાળા, જીતુભાઈ થારવાળા.
હે હા, પછી કહેવાય જીતુભાઈ થારવાળા. અત્યારે તો પેલી વાડની તારવાળા જેવો થઈ ગયો છું. વાંધો નહીં, પણ આ નીકળ્યા. તાપ બહુ છે. આ જો અમારે વિનોદભાઈની ગાડી તાપમાં તતડી જઈ છે. પડતી ગાડીમાં એ તતડતા તતડતા જવું તો પડશે, કારણ કે મુહૂર્ત છે, મ્યુઝિકનું મુહૂર્ત. તો મળીએ મુહૂર્તમાં. આ આ વિનોદભાઈએ કશું અત્તર બત્તર એવું સોટ્યું ને તે ઓછોમાં લાગ્યું. આ ઉપર સનરૂફ ખોલી નાખ્યું આટલી ગરમીમાં, એટલે તો કે ગાડી તપી જઈ છે. અમે તપી જાય. બંધ કરો કે યાર. હા જો કેવું ઓટોમેટિક ગાડી લઈને ફરવા લો. હા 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 હા.
હવે વટ પડ્યો. આ ગલાસ ખુલ્લો રાખવાનો છે.
ગરમી બહાર કાઢવા.
અચ્છા, ગરમી બહાર કાઢો છે એમ ને. હા, અહીં જુઓ, પસીને પસીને રેપ ઝેપ થઈ ગયા છીએ. હવે નીકળ્યા છીએ સ્ટુડિયો પર. હેડો તાણે, બોલો શ્રી અંબે માત કી જય. ભગવાન માતાજી મારા ગુરુભાઈનો વાલ બંધ કરો. એટલે ગોરી લે લો પેલા, અમે ગોરી બોરી લઈ લઈએ, અમને ફિટ કરી દઈએ, કારણ કે મુહૂર્ત છે, મૂળ વગર ગુરુભાઈ હોય તો ના મેર ખાય.
ગરમીનું અસર છે ભયા.
મને સાચું કહું તો આ ગુરુભાઈ છે ને અમદાવાદ નહીં ફરતું ભાઈ, ખબર નહીં, પણ અમદાવાદ આવે ને તાણે બીમાર પડી જાય. હમણે કમરપટો માર્યો છે, ચિંતા ના કરતા.
કઈ બાજુ
તમે દર વખતે એમ કહો છો ઓમ જવાનું ઓમ, દર વખતે તમે કહો છો જીતુભાઈ સીટ બેલ્ટ મારો, પણ મારા દિવર મને બહુ તકલીફ થાય છે છાતીમાં, એટલે આ કમરમાં પટો માંડ માંડ બોધું છું તો પણ બોધવો પડે, આપણો નિયમ છે, આપણે બોધવો પડે, નહીં તો પોલીસવાળા સાહેબ આપણને દંડ કરે, એટલે આપણે ધ્યાન રાખવાનું.
ગુરુભાઈ, કઈ બાજુ?
અને ગુરુભાઈની દવા પહેલાં લઈ લઈએ, પછી આગળની ઘટના.
પેટ ભરી દવા.
તો દવા બવા લઈ લઉં, હવે સ્ટુડિયો પહોંચીને પાછો કહું. છીએ લોકેશન પર, પણ આજે કહેવાય ને કે બહુ શુભ કાર્ય કરવા જઈ રહ્યો છું, એટલે અમારા બજરંગબલી દાદાનું મંદિર અહીં છે, તમને દર્શન જો કે અત્યારે તો બંધ છે, પણ ભોલા હનુમાનજી દાદા, હનુમાનજી દાદાને દર્શન કરી અને ત્યાં જઈશ, ત્યાં જઈને મુહૂર્તની તૈયારી કરીશ. બજરંગબલી કી જય હો. દર્શન કરી લઉં, પાછો આગળ વાત કરું. આ લિફ્ટ બહુ છે, જોયું? હા, જેવા પહોંચ્યા કે આધરા હજુર ખુલી જ જાય. હા, આ લિફ્ટમાં આવી ગયા ને જઈએ હવે ઉપર પોસમાં મારે. પહોંચી ગયો એમ થ્રી ડિજિટલ સ્ટુડિયો પર. બહુ જ ગરમી છે, થઈ ગયો છું. આ તમે જુઓ, M three digital recording studio. તો જઈએ. આ અમારો પરમ છે, બહુ સેવા કરે છે. આઈ લવ you માર ભાઈ. તાપ બહુ છે, પણ ખરેખર બહુ ગરમી પડી ગઈ બાપા. અને મૌલિકભાઈના સ્ટુડિયોમાં હવે એન્ટર થઈ ગયા. અહીં તો ભઠ્ઠા જેવી હાલત છે બાપા. ઓહો હો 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 હો, ગરમી મર્યા મર્યા. પણ તમને કહી દઉં, મને લાગે છે તો સુધી સૌથી મોટામાં મોટો સ્ટુડિયો મૌલિકભાઈનો છે. હા, આ તો બતાવવાનું રહી ગયું હતું. મૌલિકભાઈ મહેતાને કેટલા બધા મ્યુઝિક ડિરેક્ટર તરીકે એવોર્ડ મળ્યા છે. અલા, મારી પહેલી પિક્ચરનો એવોર્ડ જુઓ, ધૂળછી તારી માયા લાગી. આહા, વાહ વાહ. આમાં ઘણી બધી પિક્ચરોના એવોર્ડ છે જેમાં હું શું પિક્ચરોમાં. બસ આ પહોંચી ગયા છીએ મૌલિકભાઈના સ્ટુડિયોમાં. અને મૌલિકભાઈનો સ્ટુડિયો એવડો મોટો છે કે વાત ના પૂછો. મેં તમને કાલ નહોતું કહેતો, દરવાજા પર દરવાજા, દરવાજા પર દરવાજા, એટલા બધા દરવાજા કે વાત ના પૂછશો. પણ અમે પહોંચી ગયા છીએ. હે, મારા પહેલા તો મારા મોટા ભાઈ હાજરા હાજર છે, અમારા પરમ મિત્ર બી હાજરા હાજર છે. જય માતાજી, ઓમ નમઃ શિવાય. એકદમ એડવાન્સ ટેકનોલોજીથી સજ્જ આ સ્ટુડિયો છે. અને તમે જો, આ આ એવડો મોટો સ્ટુડિયો છે, કદાચ ગુજરાતનો પહેલો એવો છે. આવા પાંચ દસ ડિપાર્ટમેન્ટ છે અલગ અલગ, મજા પડી જાય એવો સ્ટુડિયો છે. પહોંચી ગયા છીએ. હવે જરા મેં પેલું સરપ્રાઈઝની તૈયારી કરી લઉં. બોલો બે માત કી જય. મુહૂર્તની તૈયારી કરી લઉં ફટાફટ, જોરદાર. હા, ભગવાનને ફૂલો ફૂલો ચડે, બધું તૈયાર રાખું.
પછી સરપ્રાઈઝ તમને મારે હાલવાની છે. મહાદેવ કી જય હો, ગણપતિ બાપા મોરિયા. ફર્સ્ટ ક્લાસ બધી તૈયારી ચાલુ છે. તૈયારી થઈ ચૂકી છે અને એક પરમ મિત્ર આયા છે અમારું મુહૂર્ત એટેન્ડ કરવા. તમને મુલાકાત કરાવું, તમે તો ખુશ થઈ જશો. મારું નામ છે
દેવો નથી જેવો તેવો. જય Mahakal.
તેઓ.
Love you all friends.
અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્ત.
ખૂબ ખૂબ Thank you, thank you. જય મહાકાલ.
અને સરપ્રાઈઝ જે છે ટૂંક સમયમાં આપું છું. એમાં ધીરે ધીરે બધી સરપ્રાઈઝો ખુલે છે. એક સરપ્રાઈઝ બતાડો હમણાં, બતાડો થોડીક વાર આવા દો ખાલી.
આવા દો.
આવી ગઈ સરપ્રાઈઝ અને welcome વિક્રમભાઈ ઠાકોર.
હા, વિક્રમ લા.
જોયું ને કે સરપ્રાઈઝ આલે આઈ ગયા ને વિક્રમભાઈ.
મારા દેરોને બતાવો.
હજુ બીજી મોટી સરપ્રાઈઝ હવે આલું કે શેનું મુહૂર્ત છે. તમે ચાંદના કહેતા હતા ને ટાઇટલ આલો, ટાઇટલ આલો, તો હમણાં ટાઇટલ આલું.
બ્લોગ બનાવો, બ્લોગ.
આપણા બ્લોગ છે, કહો ખરા અમારા બધા મિત્રોને.
હા, હેલો કરો. જય મહાકાલ.
હેલો મિત્રો, કેમ છો બધા? અહીંયા સુંદર મજાની સરપ્રાઈઝ આપીશું અમે લોકો થોડી જ વારમાં, એટલે જોતા રહો
હા,
મારા છોકરાને.
આ જીતુભાઈનો વ્લોગ.
યસ, વાહ,
યસ,
જય મહાકાલ.
જય મહાકાલ. હેડો તાને આલુ સરપ્રાઈઝ. હેડો, વિક્રમભાઈ આવી ગયા છે અને સરપ્રાઈઝ હવે તમને હાલ દેવાની છે. ભાઈ આવી ગયા છે. આવો આપણે મૌલિકભાઈના સ્ટુડિયોમાં, દરવાજા પર દરવાજા.
આવો.
ઈ
Thank you. Excuse me વિક્રમભાઈ, અમારો છોકરો તમારો બહુ મોટો ફેન છે.
હા હા,
તમે પહેલા બી વાત કરી છે એની સાથે.
એવું એમ?
હવે વાત કરે છે.
કેમ છો? અચ્છા, મજામાં?
મારા મધર ઇન લો તમારા બધા જ મૂવી જોવે.
હવે મુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ ગણપતિ ગજાનન મહારાજનું.
આપણે પોસ્ટરનું કંઈ કરવાનું છે?
હા, એ હમણાં વાર છે હજુ, એ તો સરપ્રાઈઝ છે યાર. ચલો હેડો.
ઓકે, ચલો.
વાહ,
હા, આપણે ભાઈ શું નામ આપણે પ્રોડ્યુસરના દીકરાને બોલો.
પ્રોડ્યુસર બાજુ. ચલો
આવી જાઓ.
બોલો મિત્રો, મારું નામ છે દેવો નથી જેવો તેવો. અત્યારે આપણે
બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિઘ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધે. ઓમ આંગિકમ ભુવનમસ્ય વાચિકમ સર્વાગ્મમ આહાર્યમ ચંદ્રતારાદિત્યમ નમ સાત્વિકમ શિવમ. ઓમ શામ સદાશિવાય નમઃ, મહારુદ્રાય નમો નમઃ, નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
જય મહાકાલ.
આવો મૌલિકભાઈ, અમારા music director, producer Shri, writer Shri, ભાઈ શ્રી અને એક રજવલ રજવલી. ના, હું તો બોમણમાં આવું ને શ્લોક નહીં બોલવાના.
ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. કુળ દેવી શ્રી કોલેશ્વરી માત કી જય, બહુચર માત કી જય, મેલડી માત કી જય, ખોડલ માત કી જય, અંબે માત કી જય, શ્રીમન મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા અંબિકા ચરણ કમલે નમો નમઃ. બોલો શ્રી અંબે માત કી જય. તો હવે વિક્રમભાઈ આવી ચૂક્યા છે અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખી હતી, પણ હવે સરપ્રાઈઝ પૂરી થાય છે કે વિક્રમભાઈની સરસ મજાની ફિલ્મ અમે કરી રહ્યા છીએ. દિવાળી પર આવવાની છે આ ફિલ્મ. આગળની માહિતી વિક્રમભાઈ આપશે.
બસ સરસ મજાની ફિલ્મ કરી રહ્યા છીએ, જીતુભાઈ ડિરેક્શન કરી રહ્યા છે અને બહુ સરસ મજાનું લખ્યું છે મારા ગુરુભાઈએ વાર્તા. ટાઇટલનું નામ છે
વિક્રમ રાજા. આ સરપ્રાઈઝ ફોડ નાખી, હજુ પાછું પોસ્ટરની સરપ્રાઈઝ આલું. અને અમારા પ્રોડ્યુસર છે શ્રી મનોજભાઈ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે કેતનભાઈ અને મ્યુઝિક ડિરેક્ટ બાય
કેતનભાઈ
મૌલિકભાઈ
મૌલિકભાઈ મહેતા.
જય
બહુ ટાઈમ પછી જોડે કામ કર્યું.
બહુ ટાઈમ પછી. અને બીજી એક સરપ્રાઈઝ એવી છે કે કો પ્રોડ્યુસર બાય વિક્રમભાઈ ઠાકોર.
વાહ, ક્યા બાત હે!
અને અહીંયા આજે સારો દિવસ હતો અને મેં કાલે તમને કીધું તું એમ કે બધું આમ જરા થોડી પેલી ગુપ્તગુ ચાલતી હતી એ બધી પતાવીને અમને મૌલિકભાઈને ગમે તેમ કરીને પાટ ઉપર બેહાડ્યા. જેમ ખેડૂતનું સુપર ડુપર મ્યુઝિક આપ્યું હતું એવું જ આ વિક્રમ રાજાનું પણ સુપર ડુપર મ્યુઝિક આવશે એવી બધા એટલે એમની મહેનત છે. અને અમે આશા રાખીએ કે આ પિક્ચર તમારા બધાના આશીર્વાદથી સુપર ડુપર હિટ જાય. તમારે સપોર્ટ કરવાનો છે બાપો બાપો. હવે પોસ્ટર બતાવી દઈએ, આવી જાઓ બધા આ બાજુ.
પોસ્ટરને બહાર કાઢો.
તો પોસ્ટર હવે તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ ખાલી મ્યુઝિક પૂરતું છે. વિક્રમ રાજા જોઈ શકો છો, દિવાળી ધમાકા કમિંગ સૂન.
રાજા.
અને ધર્મરાજ મોશન પિક્ચર પ્રેઝન્ટ રાજકોટ. અને આ પિક્ચર બની રહ્યું છે અમારું. અમારા રાઇટર, જેમ વિક્રમભાઈ કીધું, આ ફિલ્મના રાઇટર છે શ્રી ગુરુભાઈ પટેલ, એટલે કે અમારા ચંદ્રવિરાજભાઈ પટેલ.
અને બધા કલાકારોની વરણી હવે ચાલુ થશે. અહીંયા બધા અમારા આમંત્રણને માન આપીને જે લોકો આવે બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મૌલિકભાઈનો કે એમણે એમનો કિંમતી સમય રવિવાર હોવા છતાં પણ આપ્યો ને આજે મુહૂર્ત અમારું સફળ રહ્યું, એ બદલ બધાનો દિલથી આભાર, પ્રોડ્યુસરોનો એ આભાર અને ખાસ અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનો આભાર. ખૂબ ખૂબ આભાર. Thank you. Surprise પૂરી થઈ, ફરી પાછા આવતા બ્લોગમાં.
જય મહાકાલ.
ચલો, મ્યુઝિક બી આપણા મૌલિકભાઈનું છે, ખેડૂત એક રક્ષક. તમે હમણાં જ અમે પિક્ચર પ્રીત જમનો જન્મને ભૂલાશે નહીં, જે અત્યારે બહુ સરસ ગીત આપણો ટાઇટલ સોંગ બહુ ચાલી રહ્યું છે.
હા, ટોપ ઉપર. હા, ચાલે છે હજુ ટોપ ઉપર, ટોપ હજુ બી ટોપ ઉપર, ટોપ ઉપર છે.
લગ્ન ગીતોમાં બધી જગ્યાએ તો બહુ ધૂમ મચાવે છે.
વાહ ભાઈ વાહ. ખોટું ના.
એ પણ મ્યુઝિક મૌલિકભાઈ આપેલું, બે પરદેશીનું મ્યુઝિક મૌલિકભાઈ આપેલું.
વાહ વાહ વાહ, તાલી થઈ જાય મૌલિકભાઈ માટે. વાહ.
એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની.
હા હા હા. એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની. ઓનાય ગીતો બૂમ પડે એવા છે, તમને મજા આવશે વિક્રમભાઈના સ્વરમાં સાંભળવાની. તો પછી મળીએ પાછા ફરી. બોલો શ્રી અંબે માત કી જય.